તમે તો લો કોઈ વાર આવે.
પણ તમે તમે પહેલી વાર આવ્યા?
અમે એવું નહીં, અમે અમે તમને નહીં ગમતા સાહેબ.
ચલો લાવો, ચલો લાવો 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 લાવો.
હા, લાવો આપો.
ચાલો લો, ફોટો પાડ લો, ફોટો પાડ લો, ચાલો. ઓકે, હા, ચલો લો, ફોટો પાડ લો.
સાહેબ, આ આપો
ઓકે.
ખુશી થઈ સાહેબ, અમે આનંદ થયો.
આનંદ થયો.
Thank you, thank you સાહેબ, thank you.
ઓકે, ચાલો, હું હું
ઓકે ઓકે, હા, આનંદ થયો સાહેબ. લો,
Thank you સાહેબ. એ ભાઈ, આપણા એટલા બધા.
એવું નહીં, આ તો અમને એવું થાય સાહેબ, અમારા કલેક્ટર અમને મોના બતાવે, સારું ના કહેવાય.
Sir, એક જ મિનિટ બોલી લઈએ સર, એક જ મિનિટ બોલી
ચાલો,
એક જ પાંચ જ મિનિટ ડૉક્ટર સાહેબ.
લઈએ, એક જ મિનિટ, એક જ મિનિટ. જે આ આવેદનપત્ર અમે આપી રહ્યા છે, અમારા જે સંરક્ષક છે ફિફ્થ શેડ્યુલના મહામહિમ જે રાષ્ટ્રપતિ છે તેમના નામે અમે આપી રહ્યા છે. તો અમારી અમારી ભાવનાઓને તમે ત્યાં સુધી પહોંચાડશો.
આપની લાગણીઓ પહોંચાડી, આપની લાગણીઓ પહોંચાડી.
ઓકે, thank you. જો સાહેબ, કેટલું મસ્ત થઈ ગયું.
Thank you, thank you. હા.
કલેક્ટરના આપો કેવું તો દર વખત આવું કરે.